આપણે છે ને મણકા હોય, તેત્રીસ મણકા હોય.
હા હા
તેત્રીસ મણકા ડોકથી ચાલુ કરીને છેક આપણે પૂંછડી સુધીના તેત્રીસ મણકા હોય. એમાં કમરના પાંચ મણકા હોય, કમરના પાંચ મણકા હોય આવી રીતના.
હા
આ L one, L two, L three, L four અને એલ ફાઇવ, એ પાંચ મણકા છે ને આ કમરના મણકા છે. આ કમરના મણકાથી આપણે વાંકા વળી શકીએ, વજન ઉપાડી શકીએ, નીચે બેસી શકીએ, એ બધું કામ આ કરે.
હા
એ આ મણકાનું કામ છે આખું. આ બધું ઉપાડવાનું કામ આનું છે. હવે આ મણકા ઉપર વધારે પડતો લોડ આવે ને તો ત્યારે મણકા ખસે.
હા હા હા
એ બે રીતે ખસે, કાં આગળ ખસે કાં પાછળ ખસે, અથવા મણકા દબાય.
હા
આ બે રીત આ આ વાત છે.
હા
તો એનાથી અહીંયા જે નસ હોય ને નસ ઉપર દબાણ આવે, અને દબાણ આવે ને એટલે દબાણને કારણે એ નસ પગમાં જતી હોય તો એ દબાણને કારણે જે પગમાં પાવર પહોંચવો જોઈએ ને પાવર ના પહોંચે ને પગ આખો દુખે, એને કહેવાય સાઈટિકા.
હમ હા, એ પગ. હા હા
તમને જે નસ દબાય છે એનું કારણ એ હતું કે આ ચોથા નંબરનું જે મણકું છે ને એ આગળ ખસી ગયું.
હા
બરાબર? જો અહીંયા આપણે સમજીએ, આ બે મણકા દાખલા તરીકે આપણે સમજીએ તો આ ચોથું મણકું છે, આ પાંચમું મણકું છે.
હા
તો આ જે મણકું છે એ અહીંયા જે સાંધો હોય એ સાંધો છૂટો પડી અને આવી રીતના આમ આગળ થઈ ગયો હોય.
હા
તો એ આગળ થયું ને એના કારણે અહીંયા જે નસ હોય એ નસ ઉપર દબાણ આવે, એ નસ આખી પગમાં જતી હોય, એટલે એના કારણે થાય. જો આમાં બતાવ્યું છે મસ્તીના, જો આ મણકા બતાવ્યા છે. આ એલ ટુ છે, એલ થ્રી છે, એલ ફોર છે અને એલ ફાઇવ છે.
હા
હવે જો આ લાઈન આપણે આમ સીધી લીટી કરીએ, જો આ લીટી કરીએ તો આ જો આગળ છે, આમ મણકું આગળ જતું રહ્યું છે.
હમ હા
આગળ જતું રહ્યું એના કારણે જો અહીંયા આખી નસ આમ સીધી હેલી આવતી હોય તો અહીંયા ખાંચો પડી ગયો દેખાય, તો આની ઉપર દબાણ આવ્યું અને એ દબાણ આવ્યું ને એના કારણે આખો પગ દુખે.
હા હા પણ હવે સારું થઈ ગયું સાહેબ, સારું થઈ ગયું.
હવે હારે
હા, હમણાં રોટલી કરી લઉં, વાસણ કરી લઉં, બધું ઊભા ઊભા તોય કાંઈ નથી દુખતું.
હા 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 હા, પેલા ઊભું જ નહોતું, રોટલી જ નહોતી થતી ને.
નહીં, ચા ન થાય, પણ ચા બનાવવું હોય ને બે જણાને તો ન પાકે.
હા હા, ચા ન પાકે, ખુરશીમાં બેસી જવું પડે.
બેસી જ જવું પડે, ગમે ત્યાં ગયા હોય ને તોય બેસી જ જવાનું, ઊભું જ ન રહી શકી એટલે શું કરું?
હમ હમ ઊભું જ નહોતું રહેવાય. એનું કારણ એ હતું કે તમારે જે નસ દબાતી હતી ને એ દબાતી તમે ઊભા રહ્યો ને એટલે આની ઉપર બહુ દબાણ આવે, બહુ દબાણ આવે એટલે નસને વધારે દબાવે, એટલે આખો પગમાં પાવર ના પહોંચે ને પાવર ના પહોંચે એટલે દુખે, એટલે ઊભું જ ન રહેવાય.
હા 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 આ હાવ આ બે ફેરી ત્યાં તો.
એટલે હવે મેં શું કર્યું તો એ જે મણકા ખસ્યા હતા એ નસ જે દબાતી હતી એ નસને છૂટી પાડી.
હા હા હા
એટલે નસને છૂટી પાડી. ડૉક્ટર શું કરે કે આ મણકા જે આમ ખસી ગયા હોય ને એને આવી રીતના આમ સીધા કરી અને અહીંયા સાપડો મારી દે, બરાબર?
હા હા
એટલે આ હલે નહીં પાછા, એટલે જે નસ છૂટી પડી ગઈ એ છૂટી પડી જાય, એટલે જે દબાતી હોય એ છૂટી પડી જાય.
હા
મેં એ નસને છૂટી પાડવાનું કામ કર્યું એટલે આ થઈ ગયું.
હા.
હવે.